Arvalli જિલ્લામાં ગ્રામપંચાયત ચૂંટણીઓને લઈને પોલીસ તંત્ર સક્રિય બન્યું છે. બાયડના ડીવાયએસપી, નાયબ પોલીસ અધિક્ષક દ્વારા સાઠંબાના મતદાન મથકનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ નિરીક્ષણનો મુખ્ય હેતુ મતદાન પ્રક્રિયા દરમિયાન કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તેમજ ભયમુક્ત વાતાવરણમાં ચૂંટણીઓ યોજાય તે સુનિશ્ચિત કરવાનો હતો. આ ઉપરાંત ડીવાયએસપી દ્વારા ગાબટ અને સાઠંબાના સરપંચ તથા વોર્ડના ઉમેદવારો સાથે બેઠક યોજીને ચૂંટણી સંબંધિત મુદ્દાઓ પર ચર્ચા પણ કરવામાં આવી હતી.
આજરોજ આગામી જે ગ્રામ પંચાયતની ચૂંટણી છે એ અનુસંધાને સાઠંબા પીઆઈ સાથે સાઠંબાની અંદર જે ટોટલ 6 બૂથો આવેલા છે એ તમામની કાયદોના વ્યવસ્થાની જાળવણીના ભાગરૂપે બૂથોની વિઝિટ કરવામાં આવેલી છે. જે સ્થાનિક ચૂંટણીના સરપંચના ઉમેદવારો છે ગાબટ અને સાઠંબાના, એમની સાથે એક મિટિંગ રાખવામાં આવેલી છે અને આગામી જે ચૂંટણી છે એ નિષ્પક્ષ, તટસ્થ અને શાંતિપૂર્ણ વાતાવરણમાં પૂર્ણ થાય એ માટે પોલીસ દ્વારા એલર્ટ રહી અને સતત કામગીરી કરવામાં આવી રહી છે.